કાકી, તમે મુખીન ઘરે ગયા તા તો શું થયું? મારા બાપુની કઈ ખબર પડી કે નહીં?
કાંઈ ખબર નથી પડી. આ મુખીનો ભાઈ છે ને, એણે હંધી જગ્યાએ ભાળ મેળવવાની કોશિશ કરી, પણ તાર બાપા ક્યાંય છે જ નહીં. એને તો શહેરમાં એના દોસ્તારું છે ને, એને હોતન પૂછાવડાવ્યું, પણ એ કે હા ખબર નહીં મેપા દાદા ક્યાં છુપાઈ ગયા છે.
મને તો કાકી ચિંતા થાય છે, અમારા બાપુને કઈ થયું તો નહીં હોય ને?
કાંઈ નથી થયું તાર બાપુને. તાર બાપુને કાંઈ થાય એમય નથી, કારણ કે આ તારા બાપુ છે ને એ દવાખાનાનું બાનું કાઢીને જાણી જોઈને અહીંથી ભાગી ગયા છે તને અહીંયા મૂકીને, કારણ કે એને તારા લગ્ન કરાવવાનો હતા. વાંધો મોટામાં મોટો એને ઈ જ હતો કે તારો કરિયાવર કરવો પડશે ને એના પૈસા વપરાઈ જાહે, એટલે મેપા બાપાએ તને અહીંયા મોકલી દીધી અમારા આશરે. એટલે અમે ધંધે લાગી ગયા ને મેપા બાપા છૂટા થઈ ગયા.
આવું મારા બાપુ કરે નહીં, પણ તમારી વાત ઉપર હું વિશ્વાસ કરું છું.
ચિઠ્ઠી પડી છે મારી પાસે તાર બાપાને લખેલી, અને ઈ તે તારા કબાટમાંથી જ મને મળી છે. એને તારા કપડાની વચ્ચે મૂકી હશે. કાલ તું અને સોનલ વાડીએ ગયા ત્યારે હું ધુજાળા કરતી હતી, તે તારા કબાટમાંથી નીકળી. હા, ચિઠ્ઠી લઈને હું મૂકીને ઘરે ગઈ હતી. જો મને નથી લાગતું કે હવે તારા બાપા પાછા આવે.
પણ કાકી, મારા બાપુ પાછા નહીં આવે તો હું કરીશ? ક્યાં જાશ?
અરે એ ચિંતા તો હું કરું છું. આ કે મેપા બાપા પાછા નહીં આવે તો હું શું કરીશ? અમારી સોનકી ઈ પૈણાવા જેવડી થઈ ગઈ છે અને તું હવે પૈણાવા જેવડી થઈ ગઈ છો. હવે આ બધા ખર્ચા મારે કેમ ઉપાડવા? એકલું બાયું માણા અને આ જણ વગરનું ઘર કેવી રીતે જવાબદારી ઉપાડું? ઈ તો એની જવાબદારીમાંથી ભાગી ગયા. ઈ કેવા આવ્યા ને ત્યારે જ મારે ના પાડી દેવાની જરૂર હતી, પણ આ પાડોશી ધરમ પાડોશી ધરમ પાડોશી ધરમના રવાડે ચડવા ગઈ ને એમાં તને લમણે લખી દીધી મારા.
કાકી, જો મારા બાપુ વતી હું તમારી માફી માંગુ છું.
માફી માંગીને શું થાય? હે, તાર બાપા પ્રગટ તો નહીં થઈ જાય ને અહીંયા? અને તને એમ તો નહીં કેમ કે હાલ બટા હું તને લઈ જાવ એમ. મારી તો નકુચામાં આંગળી નાખી દીધી, પોદરા વચ્ચે હાઠી કો નો આમ જવાય નો આમ જવાય.
મને આવી ખબર નહોતી.
પણ મને એવી નહોતી ખબર, ન તો તને ગરવા જ ન દેત મારા ઘરમાં. અરે તને પછી પેલા મેં બાપાને જ ઘરમાં ન કરવા દે.
આ મારે તારે હવે થોડીક વાત કરવી છે, શાંતિથી વિચારીને જવાબ દેજે. આખું ગામ મેપા બાપાને ગાયડું કાઢે છે, તને ખબર છે? પણ આ મુખીન ઘરે ગઈ હતી તો એક વાત નીકળી હતી. એણે એમ કીધું છે કે તારી આગળ પાછળ હવે તો કોઈ છે નહીં, એટલે તારા લગ્ન મુખીના ભાઈ હારે કરાવી દઈ તો. જો હું કોઈ જબરદસ્તી નથી કરતી, પણ મુખીનો ભાઈ છોકરો એક નંબર, મુખીપણાનું જરાય અભિમાન નહીં, ડાયો છોકરો અને સંસ્કારી છોકરો છે. વિચારી લે, પછી જવાબ દેજે તારે શું કરવું શું નહીં. અને આમ જોવા જાને તો આનો જવાબ તારે અત્યારે ને અત્યારે દઈ દેવો જોઈએ કે હા કાકી મારે ન્યા જ લગ્ન કરવા છે, કારણ કે ઈ છોકરા હારે લગ્ન કરવા તો કેટલી છોકરીઓ લાઈનમાં છે. પણ આ તો મુખીએ વચલો રસ્તો કાઢ્યો છે કે તારા બાપા નથી તો આ તારે અહીંથી અહીંથી ભટકવું, તો એન કરતા તારા લગ્ન કરાવી દો. મેં ઈ હોતન કીધું છે, મારી ઓલી ચાંદીની ઝાંઝરી પડી છે ને હું તને કન્યાદાનમાં દઈશ, તું ઈ દરરોજ પહેરજે ને.
પણ કાકી, મારા બાપુને પૂછ્યા વગર હું આગળ એક પગલું ન ભરું.
પણ તારા બાપુ પાસે આવવાના જ નથી તો તું કોને પૂછવા જાય? એક કામ કર, તું તારો થેલો લઈ લે અને તારા બાપુને ગોતવા જા, મળે ને તો મેપા બાપા નાયા લઈને આવજે, આપણે બેહીને વાત કરશું. હો જા.
હું એમ એકલી ક્યાં ગોતવા જાઉં?
તારે પછી ઈ જ કહું છું, આ તને લક્ષ્મી સામેથી ચાંદલો કરવા આવે તો મોઢું ધોવા હું કામ જાશો? હા ભાઈ મારી વાત વિચારી લે, એ છોકરા વિશે ગામમાંથી ભાળ મેળવી લે, સોનકીને પૂછી લે. પણ આ તો હવે જો તારે હા પાડવી હોય તો ઠીક છે, ના પાડવી હોય તો તારી મરજી, પણ ના પાડીશ તો પછી હવે મારે કંઈક વિચારવું પડશે. અહીંયા બે મા દીકરીના રોટલા માંડ માંડ થાય છે, આ તારા રોટલાનું મારે ક્યાંથી ભેગું કરવું? તને કઈ થોડી દાડી કરાવવા હે મારે? વિચારીને જવાબ દેજે.
ખબર નહીં. હા, મારા બાપુને મારોય વિચાર નહીં આવ્યો હોય એકવારે.
મુખી બાપા, આ તમારા ભાઈને કઈ વાંધો તો નથી ને?
ના બેન, આ જીવનને કાંઈ વાંધો નથી. એણે આ વાતથી રાજીપો દર્શાવ્યો છે.
હા હો, જોઈ વિચારીને જે હોય એ કહેજો, પછી કાંઈ ફેરફાર નહીં થાય.
હા, હું ઈ સહમત છું ને વાત હારે.
અરે
પછી હવે ગમે એમ તો ઈ તમારા હારા થાય, પછી મેપલો એવું કઈ કહેવાય નહીં.
અરે ના ના, પછી થોડો કે હે એને હાથ પાડી છે, ના પાડી જ નથી. અને તું ખોટું પૂછશો એને? તે તો પેલા પૂછ્યું તને તો એને હા પાડી છે, પાછી ફરી વાર પૂછે તો.
મુખી બાપા તમે વચ્ચે બોલો માને, આવા નાના શેઠની તો ક્યારેક ખીલી ઉડાડવાનો અમને વખત મળતો હોય, તમે પાછા ઘડીએ ઘડીએ વચ્ચે બોલો છો.
હા જુઓ
એને ક્યારેય તારા પપ્પાને મેપલો કહીને બોલાવ્યા નથી, બાપા મેપલા બાપા એમ જ કીધું છે, એમ તો કઉ છું.
જુઓ, મને કાંઈ એમ વાંધો નથી. આ તને હંધુ આવડે તો છે ને?
કામકાજ બધું
અને
બધુંય આવડે છે. આટલા વખતથી મારા ઘરમાં રહે છે, હંધી રસોઈ બનાવે, ખેતીનું કામ કરે, વાહિંદા કરે. મારે એને હાથ ઝાલીને કેવું પડે કે બસ બટા હવે રેવા દે, મારી છોડીને કંઈક કરવા દે.
અરે પણ તું હવે એવું કાં પૂછશો ને?
કામથી છે ને એમ પૂછવું તો પડે ને ભાઈ તમે.
અરે પણ નહીં આવડતું હોય તો તારી ભાભી હું કામની છે, બધું શીખવાડી દે.
હા જુઓ,
સોરી, હા તને કઈ વાંધો હોય તો અત્યારે જ કહી દેજે.
નથી કઈ વાંધો. અરે એને જ મને કીધું તું જયારે હવે પણ નક્કી નથી વાંધો, એને મને કીધું તું એટલે કહું છું તમને.
રાધાબેન,
હા એને તો કઈ વાંધો નથી, પણ જયારે આ મેપલા દાદાને ખબર પડશે ને કે મારી હારે લગ્ન થયા છે ત્યારે જોયા જેવી થવાની છે.
હા થાય જ ને, કારણ કે છે ને તે ત્યાં ખીલી જ ઉડાડી છે મેપા દાદાની. હે પણ હવે જો ફરી વાર છે ને તુકારો કર્યો છે ને, હે
અરે ઈ તુકારો કોઈ દી કર્યો જ નથી.
અરે
ખીલી એટલે એમ કે દાદાનું ધ્યાન બહુ રાખ્યું છે.
મારે એને બહુ ભરતું.
હા,
આ ગામના સોરે બે હારવાર બે હતા. આ ક્યારે એ ઝાડવા ઉપર ચડી જતો ને મને ખબર ન રહેતી.
હા પણ તું શાંતિ રાખ. આમ જો આ લગ્ન પછી છે ને શાંતિ રાખ તું. આ તમારા બાપુને કઈ કઈ તુકારા કરે ને તો તમે આવીને મને કહી દેજો.
કોઈ દી નહીં કરે, પણ ઈ કોઈ દી ક્યાં બિચારો છોકરો આખા ગામમાં નામ.
અરે પણ તમને બેન ખબર નથી આના આના કારસ્તાન.
પણ
એ બધી ખબર છે અમને, બધી ખબર છે.
પણ શાંતિ રાખ ને, હવે બેના લગ્ન થવાના છે, બધી ચોખવટ કરવી પડે. તમે મૂંગા બેહો ઘડીક.
હા દોસ્તાર હતા મારા.
એ ભાઈ શાંતિ રાખ તું, મૂંગો બે. હું એને કઉ છું ને, આ છે ને વળના વાંદરા જેવો હતો, આખા ગામમાં છે ને નકરી ફરિયાદો લઈને આવ્યો. કોકના કુવામાં ઈ કે ગારો નાખી આવે, અને તમારા બાપાને તો છે ને વાત જ ન પૂછો.
ઈ તો નાના હતા ને ત્યારે બધું કરતા હતા, હવે તો બહુ ડાયા છે નાના શેઠ.
લગ્ન કરવાના.
હવે ખાલી નાડું.
એક મિનિટ હો. લગ્ન કરવાના, છૂટું નથી કરાવવાના.
અરે પણ તોય થઈ જાય, પણ તું હું કામ ઉપાધિ કરશો?
જો જાજી વાતના ગાડા ભરાય. હવે મારી વાત તો સાંભળો તમે ઘરના.
હા હા, તમે ક્યાં બોલતા જ નથી.
હા બોલો બોલો.
ક્યારની હું કઈ બોલી નથી મને એમ.
હા બોલો બોલો.
જો હવે આપણે વેવાય વેલા કહેવાય. આ મેપલા દાદા તો અત્યારે હવે એટલે તમે અને હું વેવાય વેલા થયા.
હા
હા, મારી દીકરીને હું તમારા ઘરે દઉં છું, પણ મને એટલો વિશ્વાસ છે કે મારી દીકરી તમારા ઘરે દુખી નહીં થાય. એટલે હું ભાઈ બાપલિયા નથી કરતી કે હાચવજો, ખવડાવજો, તમે ધ્યાન રાખજો, પણ એટલું કહું છું કે બાપ વગરની દીકરી છે, એટલે મુખી બાપા તમે બાપનો પ્રેમ તમે આપજો અને શેઠાણી બા માનો પ્રેમ તમે.
હા રાધા,
અને તા તમારે તો તા થઈ ગયું, મને એમ કે જમાઈ છે તો તુકારો થઈ જાય ને, પણ નાના શેઠ છે એટલે તમારે તો હવે છે ને બેન ભાઈ કાકા બાપા બાપા બધાયનો પ્રેમ તમારી છોડીને આપવાનો.
હા વાંધો નહીં તમ તારે, એ આમ જો જરાય મૂંઝાતી નહીં, તારે જે કઈ પણ જરૂર હોય મને કહી દેવાનું.
હા કહી દે, કહી દે.
એટલે એ ઈ જો બેને પણ
એમાં હું ન્યા
હવે તારા લગ્ન થવાના છે, હવે તો સુધર, હવે તો રમત વેડા મેલ. અને મારી વાત સાંભળ, તું છે ને શાંતિથી બેજો, કાંઈ બોલતો નહીં ઘડી.
આંબલી પીપળી રમતા આવડતી?
હા, ઈ બે ઈ માર સોનકીન બધા હારે રમતા જ તા.
બે તમે શાંતિ રાખો, આને છે ને ટેવ જ છે પહેલેથી. તને કીધું ને મૂંગો બેહવાનું.
આંધળો પાટો
એટલે એ કીધું ને મૂંગો બે, હવે કાંઈ બોલતો નકર એક ઝાપટ નાખી દે.
એક મિનિટ બેટા, તારે કઈ પૂછવું?
આ કાંઈ બોલતી નથી અને બોલતા તો આવડે છે ને.
કાકી, મારે કાંઈ પૂછવું નથી, બસ ખાલી મારે એટલું જ જોઈએ છે, હું જે ઘરમાં લગ્ન કરીને જાઉં ને એ ઘરમાં મારા બાપુની ખોટ ન હોય.
નહીં વર્તાય બેટા, તને બાપની ખોટ ક્યારે નહીં વર્તાય. અરે બાપની હું તને માની ખોટે નહીં વર્તાય. અને રાધાબેન, હું તમને વસન આપું છું કે આ દીકરીની આંખમાં ક્યારે આંગુડા નહીં આવે.
બસ મૂકી બાપા, મને વિશ્વાસ છે હવે આજથી આ મારી દીકરી તમારી થઈ.
હા,
હવે હું મારી દીકરીને તમને હોપું છું. જય શ્રી કૃષ્ણ.
આ વખતે છે ને આ ચીકુડા બધાય પાક ઉપર છે અને હારો પાક હોવાનો થયો છે. હે,
તે દર વર્ષે થાય છે ઈ તો. શું વાત કરો છો તમે?
અરે દર વખત કરતા આ વખતે હારા ફીકું આવ્યો તો કોઈ આમ જો કેટલા છે.
થૂ થૂ કરી નાખો
એટલે તું પાછી છે ને આ બધામાં માઇન બહુ પાછી,
તે નજર લાગી જાય. લે,
એટલે આપણી ને આપણી નજર ન લાગે હવે.
મીઠી નજર તો માની લાગે, નજર ન લાગે.
એટલે હા એ હારું હો, આ તને છે ને બધું આ બહુ કેટલા તો તું ઉપવાસ કર્યા, મહિનામાં 30 દિવસ આવે ને એમાં તું 100 દિવસ તો અપા ઉપર ઉતરી હોય.
ત્યાં જ આ બધું હારો પાક થાય છે, હારા રૂપિયા આવે છે ને હારું ઘર હાલે છે.
અરે એમાં એવું કાંઈ નથી થતું, એમાં તું ને થારી થતી આ ભૂખી રહી રહે એટલે બધા અપા ન કરે. હવે આ તારા લગ્ન થઈ ગયા છે કે નહીં? તારા ભાગમાં તો એવું મળી ગયો, હવે તારે શું છે, કોની આટું તું અપા રહેશો?
લે લે, એવું હોય કે બધા અપ્પા કાંઈ ધણી હાટું જ રહેવાના હોય? કેટલી જાતના અપ્પા રહેવાના હોય. ભગવાનને રીઝાવા પડે, આ ઘર પરિવારને સુખ શાંતિ માગવી પડે. શું વાત કરો છો તમે હવે?
અરે આપણે બધે શાંતિ. લે નાનકા કઈ બાજુ જઈ આવ્યો?
આવો,
સુખી થાવ.
હા, એવું નથી, જવામાં તૈયારીમાં છું.
હા હા હા,
કઈ બાજુ?
આ મઢે જવાનું માતાજીના?
અરે આ પગે લાગવા જવાના છે ને બે જણા. હા જો ને એના
હા, લગ્નના કેટલા દી થઈ ગયા. હા, હંધાઈને હારવાર જાવું હારવાર જાવું, પણ મોટા ભાઈ કે કામમાંથી ઊંસા ન આવે, કાગળિયા ને ફલાણો ને ઢેકણો ને કસેરી ને આ ને તે ને તે મને આમ નામ તમે પછી કેટલાક દી ઓલું કરવાનું હોય.
હવે પણ
હારું હારું હશે બાપા.
એટલે પછી આજ મેં નક્કી કર્યું છે, આજ તમે આવો કે ન આવો, અમે બે માણસ જઈએ છીએ. આ સવો નવરા કે શીકુવાડીમાં પડી રહેવાનું છે?
ના ના એક કામ જો ઈ તો પેલા કરવું પડશે. હું તને શું કહું છું, આ તમે મઢે જાવ છો ને તો તમારો મીંઢોળ ને આ જે પેલી છે ને છેડા છેડી બાંધી લેતા જજો.
હા, હવે મોટા ભાઈ એમાં હું ન્યા આવે, એ બધું તો થઈ જાય.
એટલે એ રિવાજ છે, આપણે મઢે મૂકવું પડે પેલું હોય. તને કહું એટલું કરીને તું,
હા પાડી દો ને, પણ તમારે હા પાડી દેવાય, એની હારે લપ ન કરાય.
સારું સારું ત્યારે સારું.
અને તું આવ્ ને પછી આ ચીકુનો વહીવટ કરી નાખો છો.
એટલે વહીવટ કરી નાખો છે એટલે
અરે યાર્ડમાં મોકલવા છે માં. આ પાછી છે ને
તે એમ નો કે હવે વહીવટ કરવાની વાત થાય એટલે આપણા મગજમાં શું આવે?
હા, આપણને તો એમ કે શીકુડીને નાખી દે મૂળિયા હોતી ખેહીને કઈ.
તો આપણને એવું જ થાય.
ભાભી, તમે નવરા હોય તો હાલો ને અમારા હારે મંદિરે.
ના કાંઈ વાંધો નહીં તમ તારે.
જયા હો ને તમે.
આમ જો અમે બે માણસ જઈ આવશું. હા છે ને ઈ એટલું નજીક જ છે, હાવ બહુ હાલવાનું નથી જાજુ, આ થોડેક સુધી જવાનું છે.
8-10 કિલોમીટર જાજુ કઈ હાલવાનું નથી.
મારી વાત સાંભળો, તમે બે માણસ જઈ આવો, એનું અહીંયા કામ હોય. આ પાછા દાડિયા બાડિયા રોટલા કોણ ઘડશે બધું?
એટલે હું કઈ તમારા દાડે રોટલા ઘડવા વાળી છું અહીંયા?
ના પણ વહુ જાય છે તો તારે ન ઘડવા પડે અત્યારે મંડાણી તો તું તે તો પછી
સાચી વાત છે. હા તો મુખી બાપા હું કહું તમે જાય
એલા ઉભર તો આ તું મુખી બાપા કેમ કીધું તે મને?
હા
હે
કે આમ ન બોલાય કે આ બધા હંધાઈ કહેતા હોય, મેં કીધું લાવો ને હું કહું.
તમારે બધાય કરતા એવું ન કરવું.
આને સમજાવીને કઈ ખબર હજી લગ્ન છાતો છે ને હાવ નાનો ગગા જેવો જ રહ્યો.
એવું તમને લાગે છે? હંધી જવાબદારી મારી માથે નાખી દીધી અચાનક. મેં ધાર્યું નહોતું આવું થાય, લગન ઉતાવળે કરાવ્યા ને હવે હું આ બધું કામ ધંધો સંભાળવા મળ્યો છું. અને આ ફરફરિયા આપો છો ને એમાં હળ નથી ઉસતી તોય તે ગમે ને કોકને પૂછીને હળ ઉજાડું છું,
હે
એ ભગવાન,
હળ ઉજાડું છું કાગળિયાની.
એની
એ જો ભાઈ, આ છે ને વ્યવહારે બધું શીખવું પડે. કાલ સવારે ગામનો વહીવટ તારે કરવાનો થાય, આ ખેતીવાડીનો વહીવટ તારે કરવાનો થાય, આ બધે તો હું પોગી ન વળું, તારે જવું પડે કે નહીં? હે તો પછી તારે શીખવું પડે, એટલે હું તને શીખવાડું છું આ બધું ભાઈ.
તો કાંઈ વાંધો નહીં, હંધી જવાબદારી છે ને વફાદારીથી નિભાવીશ, આ મારું વસંત છે.
આ ભાભી તમારા દેર ક્યારેક ક્યારેક બોલે ને મને છે ને કાંઈ સમજ ન પડે કે હું બોલે છે.
એ છે ને ઓ બાપા, આ છે ને ફિલ્મ જોઈ જોઈને બગડ્યો. જો આ લખણ ક્યારેક ધર્મેન્દ્ર થઈ જાય, ક્યારેક અમિતાભ થઈ જાય, ક્યારેક પાછો મનો ઓલો હું ઓલો કરે હું ને દેવાનંદ થઈ જાય, નક્કી જ નથી રહેતું.
જો
ક્યારેક તો જાની જાની કરતો આવે. ફિલ્મ નું છે ને તને ના.
તો જ્યારે હું એકલો હતો ત્યારે, હવે નહીં.
અને જો મારી વાત સાંભળ, એ બધી વાત મેલ. હા તમે બે બેના જાવ છો ને સંભાળીને જાજે, અને રસ્તામાં રમત ન કરતો. અને પૈસા પૈસા છે કે હે તાર ભાભીને કહેજે કબાટમાંથી આપે.
આપો.
આપો હો. કેટલા આપો?
હા કયો ને થઈપી દઈ દેવાની હોય ને પછી હિસાબ તમે બે ભાઈ કરી લેવો.
એને જોતા હોય એટલે આપને પૂછવાનું હોય વહુની સામે પછી પૂછે છે કેટલા આપો એમ.
હા તે સારું, લઈ આવો.
જાઓ ત્યારે થપી હો. હાલો તો ભાઈ આમ જો હવે છે ને અમે જઈ આવી, આ તડકો થાય નહીં પેલા પાછા વહી આવી, નકર પછી આને તડકો લાગી જાય તો ખોટું.
જો એટલે પણ તું સારું તો કામ કર, તું ગાડી લઈને જવાનો છો કે?
ના ના, અમારે બેને હાલીને જવાનું છે.
તો આ તું તારી ભાભીને જેવો જ છો. આ તારી ભાભી નકરી માનતા કર્યા કરીને અપાહર્યા કરીને એમ.
ના ના એને એવું કઈ રાખ્યું નથી, પણ આ તમને બે નિશા થઈ છે કે હાલીને જાવું, નજીક જ છે ને અહીંયા જ છે.
સાંભળો, ભાભી મને બોલાવતા હોય ને એવું લાગે છે, તમે આવો હટ ફટાફટ.
હા
હા તો એક કામ કર, તું જા ભાઈ, બે મણા હારે જાવ જા.
હા એટલે ઊભી રે કઉ છું, આવું છું.
નાનો છે પણ એવો ને એવો જ રહ્યો.
આ ચીકુડા ચીકુડા હે પાયકા હો ભાઈ પાયકા. બરો હારું છું હે, કાંઈ ઘટે નહીં આમાં.
થોડીક આમ ઉતાવળી આવી ને.
હું ઉતાવળી હાલ, એક કલાકથી તો હકારો છો. હા, તડકો કેટલો છે,
લે, તને તડકો લાગે છે? હે, આ સારું કહેવાય. મને તો ખબર જ નહોતી કે તને તડકો લાગતો હોય છે. આ બહાર નીકળીએ તો તડકો ન લાગવો જોઈએ નહીં.
ન જ લાગવો જોઈએ. એ બધું મૂકો. હા, માતાજીનો મઠ કેટલો આઘો છે?
બસ જો અહીંથી આમ સીધા જાય ને પછી આમ જમણા હાથ ઉપર વળી જવાનું. ત્યાંથી જમણા હાથ ઉપરથી વળીએ ને એટલે કેડી આવે, એ કેડી હેઠે ઉતરવાનું. હેઠે ઉતરી જાય ને પછી આમ ડાબા હાથ વાળો રસ્તો જાય.
બસ એવું એક કલાકથી કયો છો, આમ કેડી આવે ને આમ કેડી આવે ને,
હવે આગું નહીં, આ આવી જ ગયો સમજી લે માતાજીનો મઠ. આ બે દર્શન કરી લેવું ને પછી એ આખી જિંદગી આમ જો મજાથી જીવવાની છે હો. આ મેપા દાદાના પરાક્રમ છે બધા.
એટલે
એટલે હું ખાલી મેપા દાદા કીધા, જો મેં કાંઈ આમ તેમ બોલ્યો નહીં, સમજી લેજે. હવે હું પૂરેપૂરું માન આપું છું, આ મારા આહારા કહેવાય, પણ આમને ગોતવા તો જોહે ને. હવે મારે એને મળીને કેવું જોહે કે હું તમારો જમાઈ બની ગયો છું. હાજી વાત કે ખોટી વાત?
હા, સાચી વાત.
પણ તારા બાપાએ કરી ભારે હો, પણ ખરેખર. હા, મને ખબર છે કે તને આ વાત મારે યાદ ન કરાવવી જોઈએ, કારણ કે આ વાત યાદ કરાવું ને તું દુખી થઈ જશો. આ ભૂલ થઈ ગઈ મારી. હાલો હવે ત્યારે હશે, જવા દે ને વળી. હા,
કાંઈ નહીં, હાલો હવે ધીમે ધીમે હાલતા થઈએ ત્યારે પોગશું.
ઈ વાતે હાસી. આ ધીમે ધીમે તારા ડગલા પડે આમ ડગડ ડગડ, ત્યારે આપણે માન પોગી રહેવું.
હા તો ફાસ હાલો, ક્યારના હકારો છો તોય તે
ના ના, તે એમાં શું થઈ ગયું ન્યા? આ ભગવાને પગ આપ્યા છે હાલવા માટે, આનો ઉપયોગ કરવો જોઈએ.
ઉપયોગ જ કરીએ. પાણી પીવું છે મારે.
પાણી ને આયા એ કઈ એ આલે આલે,
શું જોઈ ગયા? પાણીનો ટાંકો
હા મેં કોક ની ઓડી જોઈ રે. આ ન્યા હશે પાણી. હાલ પાણી પાવ તને.
ખંડેર જેવી ઓવડી લાગે, એમાં ક્યાંથી પાણી હોય?
આ ખંડેર જેવી છે ને લાગે છે. પાણી તો હંધન પીવા જોવે કે નહીં? આમ આટલું તો હશે કે નહીં? પાણી પીને પછી આમ વેતી થશે. દોડ મૂકજે દોડ. હાલ.
બહુ માતાજીનો મઠ હાકો છો.
અરે આવી ગયો.
અહીંયા કોણ હશે?
અરે ઊભી તો રે, છે કોઈ? લા કઉ છું સાંભળો છો? લા પણ કોઈ નથી કઉ. બહાર આવ. એટલે મેપા તું? મેપા દાદા
પપ્પા તમે?
હા, હાજા નરવા છે અને કાંઈ વાંધો નહીં. હે, મને એમ કે કદાચ ભૂત હશે, પણ આ તો ભૂત નથી, આ તો જીવતા જાગતા મેપા દાદા. મેપા દાદા, હા શું છે અંધું? હે, આ તમે શું માંડ્યું તું? આ તમને કાંઈ ભાન બાન છે કે નહીં? આ જરાક વિચાર તો કરાય કે નહીં? તમે આયા હંતાણા હતા. આ હું અલગ મલક વીખી આવ્યો, અરે શહેરમાં જઈ આવ્યો, આ હંધી જગ્યાએ પૂછતો તો, તમારો ફોટો બતાવતો તો કે આમને જોયા કાંઈ, પણ કોઈ પણ છે સરનામું જ ન દીધું.
બાપુ, તમે તો દવાખાનાનું બાનું કાઢીને ગયા હતા ને? દવાખાનાનું બાનું કાઢી અહીંયા રહેતા હતા. હા, તમારી સોડી તમને એટલી ભારે પડતી હતી?
આપો જવાબ, આપો જવાબ. બેટા મને માફ કરી દે.
બેટા, હવે પછી મને બેટા નો કહેતા. તમે ભલે મારા બાપ રહ્યા, પણ મને હવે નફરત આવી ગઈ છે તમારા પર.
હા, હાચી વાત છે. આ છોડીને કોક બીજાના ઘરે મેલીને વહી જતા જરાય શરમ ન આવી. આ બાપનું આ ફરજ હોય છે? હે, આ હાટું તમે આને મોટી કરી હતી, જરાક તો વિચાર કરાય કે નહીં? આ પાછા ચિઠ્ઠી લખતા ગયા. હું લખ્યું તું એમાં? આ લગ્ન નહીં કરાવી શકો. જરાક તો વિચાર કરો મેપા દાદા. આ ગામના મુખી મારો ભાઈ છે. હે, અમારી પાસે આવ્યા હોત ને ઘડીક મદદ માંગી હોત ને તમે ના ન પાડત. અને તમને ખબર ન હોય તો કહી દઉં, આ હું તમારો જમાઈ બન્યો છું. હા છે ને, આ સોડીનો વિચાર કરીને આ રાધાબેને મારા ઘરે અવારનવાર આવતા હતા અને મારા ભાઈએ વિચાર કર્યો કે હવે આ સોડીને ક્યાં મૂકવા જાવી, એટલે પછી અંધું નક્કી થયું ને મારા લગ્ન કરાવી દીધા. પણ તમને તો હું વાંધો હોય? હે, તમે તો એ અહીંયા ટેસડા કરો છો, ખાઈ પીને જલસા. આ ભલે ને સોડીનું જે થવું હોય થાય. આ તો સારું કર્યું તારા લગ્ન મારી હારે થઈ ગયા. આ કદાચ તું મરી ગયો હોત ને તોય તારા બાપાને ફરક ન પડત. હા, એવા છે તારા બાપા.
હાચી વાત છે તમારી. એટલે તો મને આમ એકલી કોકના આશરે રઝળતી મૂકીને વયા ગયા.
મેપા દાદા, આ તમને જરા એક વિચાર આવ્યો હોત તો, આ જરા આને જન્મ લીધો આ ત્યારે જ દૂધ પીતી કરી દેવી હતી ને, માર નાખવી હતી ને, એટલે વાત જ પૂરી થઈ જાત.
હા,
આવડી મોટી કરીને હાંચવીને અને પછી ભાગવું એના કરતા પહેલા જ તમે કામ પતાવી દીધું હોત તો તમારે આ દિવસ જોવાનો વારો ન આવત. આ સોડી બસારી રોવે. આ અમે બંને વાત કરતા હોય ને તમારી નામ પડે ને ખાલી તોય રોતી હોય છે, તમને યાદ કરી કરીને રોવે. વિચાર તો કરો કે તમારી વગર રહી નહોતી શકતી, એને તમે મેલીને વહી ગયા હતા.
જાવા દ્યો ને, એમને કહેવાથી કાંઈ ફાયદો નથી. અને આજ પછી હવે હું તમારી દીકરી નથી અને તમે મારા બાપને ભૂલી જાજો હવે કે તમારી કોઈ દીકરી હતી.
હા, સાચી વાત છે. આ હંધાય સંબંધ પૂરા, આ ગામમાં પગ ન મેલતા. અને મારા ભાઈને હું જાણ કરીશ કે મેપા દાદા મળ્યા હતા અને કઈ ઓડીમાં મળ્યા ને ઈ કહી દે, એટલે તમને ખબર પડે કે આ પંચાયતની સામે તમે આ જે પગલું ભર્યું છે ને, આ ગામમાં બીજો કોઈ આવું કરે નહીં. બાકી તમારી જેવા બાપ હંધાઈ આવું કરશે સોડિયું હારે તો એ સોડિયુંને મૂકવા ક્યાં જાવ? જરાક વિચાર કરો.
હે ભગવાન, હા તો અહીંયા મેળ્યા. બોલો, હાલો ભાઈ, આ ઘરનું પાણી ન પીવાય. હા, તરસા મરી જાહું પણ આમના હાથનું પાણી નથી પીવું આપણે.
હાલો, અને હા, હવે પછી તમારું મોઢું ન દેખાડતા મને. બહુ ભારે પડતી હતી ને તમને, તો પેલા જ મારી નાખવી હતી. આમ બીજાના ભરોસે મૂકીને નહોતી આવી. હા તો રાધા કાકી હારા કહેવાય કે મને હાચવી અને મારા લગ્ન કરાવ્યા.
આ તો ખરાબ ખરાબ વિચાર આવતા હતા કે મેપા દાદા અરે કાંઈક બની ગયું હોય છે, આ કાંઈ થઈ નહીં ગયું હોય ને, પણ આમને તો કાંઈ થયું નથી. એ જલસીનો કરે છે. આવા માણસોની કોણ ચિંતા કરે?
મને માફ કરી દે. તમે પણ મને માફ કરી દો.
માફ? અને હું હું કામ માફ કરું? તમે જેનો અપરાધ કર્યો છે એને કયો, એના જવાબ માફ કર્યું હોય તો કરશે.
હાલો તમે અહીંયાથી, આપણે માતાજીના મઢે જવાનું મોડું થાય છે.
હાલ ત્યારે હું તો તૈયાર જ છું.
હું નથી ઓળખતી આમને કોણ છે. હાલો.